જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સાંજનો રસોઈનો ટાઈમ છે અને બસ જો મસાલા ખીચડી બનાવી રહી છું ને અત્યારે તો ઓલમોસ્ટ બધાની સ્કૂલ ખુલી ગઈ છે. કાલથી મારી નાની દીકરી જે 2.5 વર્ષની છે ને, એ પહેલી વાર પ્લે હાઉસ જઈ રહી છે. તો પહેલી વાર જ્યારે બાળક બહારની દુનિયામાં આવી રીતે એકલું જાતું હોય ને મા વગર, ત્યારે કોઈ પણ મા હોય ને એને ચિંતા થાય. અને મારી દીકરી તો ખૂબ જ તોફાની છે, એટલે મને બહુ ચિંતા થાય. પણ બીજી જ પળે વિચાર કરી લઉં કે આપણી મનુષ્યથી એક પાંદડું પણ હલતું નથી, કાંઈ ક્યાંય આપણે કંઈ કરી શકવાના નથી. જે ભગવાને આપણે બાળક પેટમાં હોય છે ત્યારે જેને ધ્યાન રાખ્યું છે એ આગળ પણ એ જ ધ્યાન રાખશે, એટલે એ વિશ્વાસ સાથે પછી ચાલું છું. અને તમે પણ મારી જેમ ચિંતા કરતા હોય ને તો એવી ન કરતા અને ભગવાન ઉપર વિશ્વાસ રાખજો. તો બંને દીકરીઓને બીજે દિવસે ઢોસા લઈ જવા હતા, તો એની તૈયારી કરી અને બસ અંશુબેનની સ્કૂલે જવાની તૈયારી કરી. આવજો.